જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, આ દુનિયાની અંદર સારું અને મોળું આવ્યા જ કરે, પણ આપણો કદાચ કોઈ જાય ભાઈ હોય, કોઈ મિત્ર હોય, દોસ્તાર હોય, એ તો બરાબર જ છે, ઓકે કમ્પ્લીટ જ છે. પણ દુશ્મન હોય ને તો એ ડાયો હોવો જોઈએ. દુશ્મન એને કહેવાય દુઃખમાં ભાગ લે એને દુશ્મન કહેવાય. દુશ્મન તો દુશ્મનની રીતે જે આપણા મારા ને તમારા વાંધા હોય એ હાલ્યા જ કરે, પણ તકલીફમાં તમારી પડખે સડે ને એ દુશ્મન કહેવાય. અને એવો દુશ્મન હોય એને ડાયો દુશ્મન કહેવાય. સાહેબ, જૂના સમયમાં ભાવનગર મહારાજ સાહેબ બાપુ વજયસિંહ ઠાકોર અને જેનો હમાવડિયો, ટૂંકામાં સાહેબ કહું, જોગીદાસ ખુમાણ, પણ ભાવનગરની નીંદર હરામ કરી દીધેલી સાહેબ. આવો બારવટીયો, જોગીદાસનું નામ પડે ને ત્યાં દુનિયા થરથરે. આવો ન્યાયના બારવટાવાળો એ સાહેબ. આમ હમહમાય જે બારવટા અને ભાવનગર જોગીદાસની પાછળ અને જોગીદાસ આગળ, જ્યાં જ્યાં ઘા પડે ત્યાં નુકસાની કરતો જાય. આવું જે બારવટું હાલે એમાં સાહેબ એક દિવસનો સમય એવો આવ્યો, ભાવનગર વજયસંગ ઠાકોરના દીકરા રાજકુંવર દાદભા, જેની 20 વર્ષની ઉંમર અને માથે વીજળી પડી અને અકસ્માત થયો, દાદભા ઓફ થઈ ગયા. પણ ભાવનગરના 1800 પાદરને હાહાકાર થઈ ગયો, તમામ માણસોને હાહાકાર થઈ ગયો અને લોકો બધા ખરેખરે જાય છે. અમારા સૌરાષ્ટ્રમાં મરણમાં જવાની જગ્યાને ખરેખરો કહેવામાં આવે, ખરેખરે જાય છે. અને આ વાત જોગીદાસ ખુમાણના કાને પડી. ભાવનગરનો બારવટીયો છે, ભાવનગરની સામે ધીંગાણું હાલે છે, ભાવનગરનો દુશ્મન છે, પણ આમ આદમીને એ મરદને થરેરો આવી ગયો. ઓહો, દાદભા આવી ગયો. મરદની આંખમાં આહુડા દડ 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 મીડા પડવા અને પોતાના પિતાશ્રી આમ હાદા ખુમાણને હમે જોયું, કાં બાપ જોગા શું છે? બાપુજી ભાવનગર વજયસિંહ બાપુના દીકરા દાદભાની માથે વીજળી પડીને દાદભાનો અકસ્માત થયો. પણ ત્યાં તો હાદો ખુમાણ ભાંગી પડ્યા. ઓહો, જે ઈ જાડીની અંદર હતા નદી ગોતી હમાસાર મળ્યાની સાથે સ્નાન કર્યા, જેનું હનાન કહેવામાં આવે કર્યા. એકબીજા હોગ પાડીને બેઠા છે. બાપુજી હું કરશું? જોગો પૂછે.
હાદો ખુમાણ એમ કે જોગીદાસ હું કરવું બોલ. ત્યારે ખુમાણ એવું બોલ્યા જોગીદાસ કે તમે કહેતા હોય બાપુજી તો હું ભાવનગર ખરેખરે જાઉં. અને ત્યારે હાદો ખુમાણ હસતા હસતા કીધું, જા બાપ, ખરેખરે જાવું પડે, વજયસિંહ બાપુના મોઢા સુધી આપણે જાવું પડે, જા. વિચાર કરજો સાહેબ, દુશ્મનને ત્યાં ખખરે જાવું, જેની નીંદર હરામ કરી દીધેલી, જેને નીંદર ન આવવા દે. હવે અમારે જોગાનું શું કરવું, હવે જોગીદાસનું શું કરવું, હવે આ ખુમાણનું શું કરવું, આવી જેને નીંદર ન આવે આવા જેને દુશ્મન વટા હાલે છે ન્યા ખરેખરે જાવું. જાનારની હિંમત કેવી હશે, જેનો બાપ મોકલનારની હમે વિશ્વાસ કેવડો હશે. અને ઈ જોગીદાસ ખુમાણ ભાવનગર ખરેખરે ગયા. જે માણસોનું ટોળું જાતું હતું એના ભેળા માથે ફાળિયું નાખી અને જોગીદાસ હવની અરે ખરખરો, જેને પુરુષો રોતા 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 જાય ને અમે ખરખરો કહી, ખરખરો કરતા કરતા ગયા. અને જ્યાં આવી જાય નજીક ઘર અને ગુડો વાળીને બેહવું પડે, એને ગુડો વેળો કહેવાય. એ બધાય આદમીએ ગુડો વેળ્યો અને એમાં આશ્વાસન આપતો હોય, શાંતિ રાખો ભાઈ, રામ રામ કરો, શાંતિ રાખો ભાઈ, રામ રામ કરો. પણ એ જે 150 આદમીનું ટોળું હતું એમાં રોતા બધાય બંધ થઈ ગયા ને ઊભા થઈ ગયા. પણ એક હરખો ગોળ આદમી છે, માથે ફાળિયું નાખેલું છે, છાતી સુધી મોઢું પોતાનું ઢાંકેલું છે અને અતિ રુદન કરે છે, બહુ રોવે છે. ઘણા માણસો ક્યાં સાના રહી જાવ ભાઈ, ઈશ્વર ઈચ્છા, રામ રામ કરો, પણ આદમી બંધ નથી થતો. અને ત્યારે ખુદ ભાવનગર મહારાજ સાહેબ બાપુ વજયસિંહ ઠાકોર ડાયરાની અંદરથી ઊભા થઈ આવી અને જે ફાળિયું ઓઢેલું હતું, મોઢું જેનું બતાતું નહોતું, માથા ઉપર હાથ મૂકીને કે બાપ જોગા હવે સાનો રહી જા બાપ જોગા. અને ત્યારે જોગીદાસ ઊભા થઈને મોઢા ઉપરલી ફાળિયું ઉગાડ્યું અને રોતા રોતા કીધું, બાપુ ઓળખી ગયા? એ કે જોગીદાસ, 500 માણસની વચ્ચે તારું ધીંગાણું પડે ને હાકલો જો ઓળખી જાતો હું તારો તો બાપ તારું રુદન ન ઓળખી શકું. આ જે જોગીદાસ અને પોતે આમ ડાયરાની અંદર બેઠા, સમય થયો એટલે રોટલા ખાવા જોગીદાસને ઊભા કર્યા. ભેળા રોટલા ખાધા, રોટલા ખાઈને ડાયરે બેઠા. વાતમાં વાત એમ કે જોગા, તો કે હા બાપુ. એ કે આજ બારવટું પાર પાડી દઉં તારું, બોલ તું કે. અને ત્યારે જોગીદાસ હસતા હસતા બોલ્યા, બાપુ આજ તો હું દુઃખમાં ભાગ લેવા આવ્યો છું, આજ બારવટું પાર પાડવા નથી આવ્યો. આજ બારવટું પાર પાડો તો કદાચ તમને શોભે, આ જોગીદાસને ન શોભે. હાલો બાપુ જાઉં, સમયે મળશું, રામ રામ, હવ ડાયરાને જય માતાજી કઈ. અને જોગીદાસ ત્યાંથી નીકળી ગયા હતા, હાથમાં હાંડિયાના પહાડા જેવી તરવાર અને જોગીદાસ ભાવનગરની બહાર નીકળી ગયા હતા. સાહેબ, આવા દુશ્મનો હોય ને તો એના વખાણ કરવા પડે, એટલે કીધું ડાયો તોય દુશ્મન હોય તોય ડાયો હોવો જોઈએ. જય માતાજી.